મિત્રો, તમારા ઘરમાં હેરાન છો. મિત્રો, તમારા ઘરમાં બધી રીતે પરેશાન છો. મિત્રો, તમારી જ કુળદેવી માં તમને રસ્તો બતાવશે. તો આપણી માતાજી, આપણી કુળદેવી આપણને કઈ રીતે રસ્તો બતાવે, આપણને આવો પ્રશ્ન થાય. મિત્રો, આપણે અત્યારે જે ઘરમાં રહેતા હોય, જે આપણા બાપ દાદાએ વસાયેલું હોય, જમીન હોય, મકાન હોય, એમાં આપણે અત્યારે રહીએ છીએ, એમની કમાણીનું, એમાં આપણી કમાણીનું કશું નહીં. અને જો એમના નામનું કમાયેલું તમે ધન વાપરો છો, એમની મિલકત વાપરો છો, તો તમને કોઈ દિવસ એવો તો પ્રશ્ન થયો કે 12 મહિનામાં એક દિવસ હું એમના નામે પિતૃઓનું શ્રાદ્ધ કરું, પિતૃઓને એમના નામથી જમાડું. આજનો માણસ એમના સુખ ખાતર, એમના મનની શાંતિ ખાતર થઈ 50,000નો મોબાઈલ લાવી દે અથવા તો 25,000 રૂપિયાનો ખોટા રસ્તે કે ખોટા રવાડે ચડીને વાપરી દે. પણ એવું કદાચ કોઈ દિવસ થયું કે આજે મોજ મસ્તીમાં ખોટા ખર્ચો થયા છે, તો લાવો હું માતાજી માટે પ્રસાદ લાવું, મારા પૂર્વ દાદાના નામથી કાંઈક જમાડું. સાધુ સંત, કોઈ કુંવાસી, કોઈને ખાસ ગરીબ માણસને જરૂર હોય એવાને હું મદદ કરું. ના તો ક્યાંકથી તમે સુખી થાવ? તમે જ ઘરમાં જે ખાતા હોવ, જે કંઈ ખાતા હોય, જમતા હોય, એ તમે તમારા કુળદેવીને ધરાવો તો માતાજી 100% રાજી થાય. રોટલી શાક ધરાવો કે તમે આજના જમાના પ્રમાણે પાવભાજી કે પાવભાજી માતાજીને ખવડાવો તો પાવભાજી માતાજીને મળે. ઓહો ઓહો, માતાજી આજે નવો ભોજન પ્રસાદ, માતાજી રાજી થાય કે ના થાય? તો માતાજી ભાજી ભાવ તમે એમના આગળ જમાડો, એમને ધરાવો કુળદેવીને, તો એ ભાવભાજી એમની એમ પડી રહે, એમાંથી ઓછી ન થાય કે એમાંથી વધે નહીં કે ઘટે નહીં. પણ તમે જે ભાવથી માતાજીને ભોજન, પાવભાજી, પ્રસાદ સ્વરૂપે અર્પણ કરે છે એ માતાજી તમારો ભાવ જાણે છે કે મારા દીકરાએ મને આજે પાવભાજી ખવડાવી, મારા આગળ ધરાવી, તો જે ભાવ હતો, જે તમારો ભાવ માતાજી જાણી ગઈ છે, તો તમને સુખ આપે કે ન આપે. ધારો કે આજના સમયમાં ગરમી કેવી પડે છે ભયંકર, તમે માતાજીને આઈસ્ક્રીમ ખવડાવો તો માતાજી આગળ તમે આઈસ્ક્રીમ ધરાવો છો તો આઈસ્ક્રીમ પડી રહેશે, એમાં વધે ના કે ઘટે ના, પણ જે એમની જે ઠંડક હોય એ માતાજી લઈ લે અને જે તમારા મનથી જે તમારા મનમાં જે ભાવ છે એ માતાજી જાણી લે છે અને એ પ્રમાણે તમારા જીવનમાં સુખ, શાંતિ અને ઠંડક જ રાખે છે. તમારા જીવનમાં ક્યારેય દુઃખ ન આવવા દે, તડકો ન આવવા દે. તો તમે જે રીતે રહેતા હોવ, ખાતા હોવ, જે તમે કાર્ય કરતા હોવ એ પ્રમાણે તમારી યથાશક્તિ પ્રમાણે તમે માતાજીને જમાડો, માતાજીને રાજી કરો, તો તમારે દીવા કે અગરબત્તી કે ધૂપ ધમાડા કરવાની જરૂર ના પડે. કોઈ પણ શક્તિ હોય, શક્તિને એ તમારો ભાવ જાણે. તમારા મનમાં નિસ્વાર્થ ભક્તિ છે, કોઈના મદદ તમે કરો, કોઈનું ભલું કરો છો, કોઈને તમે નડતા નથી, તો આ જે ભાવ છે એ શક્તિ જાણી લેશે અને એ પ્રમાણે તમને રસ્તો બતાવે છે. તમે મોટા મોટા મંદિરોમાં કદાચ જોયું હશે કે ભગવાનને ભોજન પ્રસાદ ધરાવે એ વખતે પડદો આડો કરી દેશે. પડદો તમે કદાચ જોયું હશે, 32 ભાત ભાતના ભોજન, 56 ભોગ પ્રસાદ આવા ભગવાનને તમે મંદિરમાં ચડાવતા જોયા. એ વખતે ભગવાન જમે એ વખતે પડદો આડો કરી દે છે, કારણ કે 56 ભોગ હોય એમાં જે પ્રસાદ ધરાવો તો ભગવાન કોઈ આવીને ખાય નહીં કે તમે એમની જોડે બેસીને તમે જમો નહીં, પણ પણ એ ભાવ હોય ને જમાડવાવાળાનો, એ ભાવ ભગવાન જાણી લે છે અને એ પ્રસાદ તમે બધામાં બાંટો એટલે બધાનો દુઃખ દૂર થાય, કારણ કે ભગવાનનો એ પ્રસાદ છે, એ માતાજીનો એ પ્રસાદ છે. તમે જોયો હશે કેટલાકના મુખે, તમારા વડીલોના મુખે, ગુરુજીના મુખે તમે આવી બધી વ્યાખ્યાઓ, વર્ણન સાંભળ્યું હશે. તો એમાંથી આપણને શીખવા શું મળે કે માતાજીનો ચડાવેલો પ્રસાદ આપણે ખાવાથી કે લેવાથી આપણું જીવન સુધરી જાય. તો તમારે દીવો નથી કરવો, નથી અગરબત્તી કરવી, ધૂપ કરવું નથી, ધૂપ કરવું, તો શું કરવું? માતાજીને પ્રસન્ન કરવા તો એમના નામનો તમે જે સંકલ્પ કર્યો હોય કે માતાજી હું આજથી મારું આ થાય કાર્ય તો હું આ કરીશ, એ બંધ કરી દો. ખોટી માગણીઓ બંધ કરી દો. સેવા કરો. સેવા અને પૂજા, સેવા અને પૂજામાં અંતર છે. પૂજા કરવી એટલે આ તમે દીવા, ધૂપ, અગરબત્તી કરવી અને સેવા કરવી. જેમ આપણે આપણા મા બાપની સેવા નથી કરતા, પાણી પાઈએ, ખવડાવીએ, પછી એમના લુગડા ધોઈએ, એમના વાસણો એઠા ધોઈએ દઈએ, એવી રીતે માતાજીને તમે જે જમાડો અથવા પૂજા કરો એ જ વાસણ હોય, દીવા હોય, જે ધૂપ ધૂપણિયા હોય એને સાફ કરવા, માતાજીને મૂર્તિ સાફ કરવી, મંદિર સાફ કરો, એમનો ફોટો હોય તો ફોટો સાફ કરો, એ સેવા. એટલે સેવાનો જે ભાવ હોય એમાં તમને મળે મેવા. નથી કહેતા સેવા કરવાથી મેવા મળે. જેવી તમારી સેવા એવો તમને માતાજી ભાવ જાણી એ પ્રમાણે તમને આપે છે. તો સીધો જ રસ્તો છે. કુળદેવીને તમે સાચવશો તો તમને કુળદેવી સાચવશે. જો તમે ભગવાનને સાચવશો તો એ તમારું ધ્યાન રાખશે. એનો મતલબ એ છે કે આપણા જે મા બાપ હોય એમની સેવા કરવી, આપણા પૂર્વજોના નામે પુણ્ય કરવું, દાન કરવું, ધર્મ કરવું. કોઈ પણ આપણા ઘરે મા, બહેન, દીકરી કુંવાસી હોય એને રાજી કરવી. નાની કન્યાઓ હોય એમને યથાશક્તિ જો તમારાથી થાય તો જમાડવી. કોઈ પણ વ્યક્તિ હોય એને એવું લાગે કે મારે ખાસ જરૂર છે તો એવા વ્યક્તિને, ગરીબ માણસને મદદ કરવી. તમને એવું લાગે કે આજે મારા જોડે પૈસા આવ્યા છે, થોડા ઘણા નફો ધંધામાં મળ્યો હોય તો તમને એવું લાગે કે આજે મારે 100 રૂપિયાનું પૂર્વજોના નામથી કે કુળદેવીના નામથી મારે પક્ષીઓના દાણા નાખવા છે, તો તમે આ બધા ધર્મના કાર્ય કરી શકો છો. આ તમારી સેવા છે અને સેવા થકી તમારામાં સકારાત્મક શક્તિ, એનર્જી જાગૃત થાય, દેવી શક્તિ જાગૃત થાય અને સારા વિચારો, પોઝિટિવ વિચારો તમારા મનમાં આવે. તમે સારા સંગતમાં રહો, સારું કાર્ય કરો તો ઓટોમેટિક તમે સારા માર્ગે ચડી જાઓ. જેવો તમારો સંગ એવો જ તમારો રંગ. તો આ પ્રમાણે કુળદેવીમાં તમને રસ્તો બતાવે અને એ રસ્તે રસ્તે તમે ચાલો, સારા રસ્તે, એટલે કોઈક દિવસ ઘરમાં દુઃખ આવે નહીં, એટલે કોઈ દિવસ ઘરમાં દુઃખ આવે નહીં. જે કંઈ દુઃખ હોય ને એ ખરાબ રસ્તે જતું રહે અને સારા રસ્તે તમે ચડી જાઓ એટલે સીધા તમારા જીવનના જે કાંઈ તકલીફો, હેરાન, કષ્ટ, દુઃખ જે બધી હોય એ બધું દૂર થઈ જાય. સારું કરો ને એટલે સારું જ થાય. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.